ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય, આ તારીખ દરમિયાન પડી શકે છે ભારે વરસાદ. તો મિત્રો, શું છે વરસાદની આ લેટેસ્ટ આગાહી એ જાણીશું તે પહેલાં જો તમે આપણી ચેનલ પર નવા છો તો ખાસ આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, હવામાન વિભાગની વરસાદને લઈ આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, નર્મદા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો નવસારી અને દમણમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભણાવે, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદનું જોર વધશે અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં લો પ્રેશર સિસ્ટમ અને ઓફશોર ટ્રફ સક્રિય થયો છે. તો બીજી તરફ ambalal patel પણ ધ્રુજાવી દે તેવી આગાહી કરી છે. તારીખ 27 જુલાઈથી ઓગસ્ટની શરૂઆત સુધીમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ambalal patel દ્વારા. પૂર્વ ગુજરાતના ભાગો જેવા કે મહીસાગર, વડોદરા અને અરવલ્લીના ભાગોમાં ભારે વરસાદ પડશે, તો કેટલાક ભાગોમાં 8થી લઈ 10 ઇંચ વરસાદ પડવાની શક્યતા ambalal patel સેવી છે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ પડશે. તારીખ 2 ઓગસ્ટ સુધી મોટાભાગના નદી અને જળાશયોમાં પાણીની આવક વધશે. વરસાદ ચાલુ રહેવાને કારણે ગુજરાતના જળાશયોમાં પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. 23 જુલાઈના આંકડા પ્રમાણે ગુજરાતના 207માંથી 28 ડેમ છલકાઈ ગયા છે. તેમાં ઉત્તર ગુજરાતના એક પણ ડેમનો સમાવેશ થયો નથી, પરંતુ મધ્ય ગુજરાતના 2, સાઉથ ગુજરાતના 5, કચ્છના 5 અને સૌરાષ્ટ્રના સૌથી વધુ 16 ડેમ છલકાઈ ગયા છે. મિત્રો, ગુજરાતના જળાશયોમાં હાલમાં સરેરાશ 60% પાણી ભરાયું છે. રાજ્યનો સૌથી મોટો ડેમ સરદાર સરોવરમાં અત્યાર સુધીમાં 58%થી પણ વધુ પાણી ભરાઈ ચૂક્યું છે. હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા ગુજરાતમાં આગામી વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જે રાજ્યભરના ખેડૂતો અને નાગરિકો માટે રાહતરૂપ સાબિત થઈ શકે છે. મિત્રો, ambalal patel ની આગાહી અનુસાર ઓગસ્ટ મહિનામાં સારો એવો વરસાદ પડવાની તેમને સંભાવના સેવી છે. ખાસ કરીને તારીખ 6થી લઈને 10 ઓગસ્ટ દરમિયાન રાજ્યના મિત્રો મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલના મતે મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના મુખ્ય શહેરો જેવા કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મિત્રો આ ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ આ સારા સમાચાર છે. અંબાલાલ પટેલે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે, જે આ પ્રદેશના જળાશયો અને ખેતી માટે ફાયદાકારક નીવડશે. ત્યારબાદ મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. સામાન્ય રીતે ઓગસ્ટ મહિનો ગુજરાત માટે ચોમાસાનો મુખ્ય ગાળો હોય છે અને અંબાલાલ પટેલની આ આગાહી ચોમાસાના બીજા રાઉન્ડની સારી શરૂઆતનો સંકેત મિત્રો આપે છે. ખેડૂત અને સામાન્ય જનતાને આ વરસાદની આગાહીથી ઘણી જ રાહત મળશે તેવી અપેક્ષા છે, કારણ કે રાજ્યના ઘણા વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની જરૂરિયાત રહેલી છે. જોકે ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓમાં પણ વધારો જોવા મળે છે અને સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ધન્યવાદ.